મિત્રો, આપણા ત્યાં શ્રમના માળખાકીય કામોમાં ઘણી વખત સલામતી સચવાતી નથી. અત્યારે આવું જ એક દ્રશ્ય અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ કે એક અમદાવાદના મોટા રોડ ઉપર જાહેર ખબર માટેનું એક હોર્ડિંગ્સ લગાડવાનો પ્રયત્ન શ્રમિકો કરી રહ્યા છે, તો એમાં કેટલું જોખમ છે એ તમે પોતે જ જુઓ. ખરેખર તો આ બધા પ્રકારના કામોમાં સ્ટાન્ડર્ડો નક્કી કરેલા હોય જ છે, એ સ્ટાન્ડર્ડ પ્રમાણે જ કામ કરવું જોઈએ. દાખલા તરીકે આ જે શ્રમિકો કામ કરી રહ્યા છે એમાંથી કોઈ શ્રમિક કોઈ પણ કારણથી નીચે પડી જાય તો શું થાય? એ ઊંચાઈ છે એ લગભગ ત્રીસ ચાલીસ કે એનાથી પણ વધારે ફૂટની એ ઊંચાઈ છે. નીચે વાહનોની અવરજવર થઈ રહી છે. ધારો કે કોઈ શ્રમિક નીચે પડી જાય તો ચોક્કસ એને મૃત્યુને શરણે થવું પડે. ખરેખર આ બધી નાની નાની બાબતોમાં આપણે ઘણો બધો વિકાસ કરવાની જરૂર છે, પ્રગતિ કરવાની જરૂર છે. હું એક પત્રકાર તરીકે આવા અનેક દ્રશ્યો રોજે રોજ જોતો હોઉં છું અને ત્યારે આપણને પીડાનો અનુભવ થાય છે. ખરેખર તો આ જે કામ થઈ રહ્યું છે એની સાથે સંકળાયેલી બધી એજન્સીઓ એજન્સીઓએ વિચાર કરવાની જરૂર છે. જેણે જાહેર ખબર આપી હશે એણે પણ વિચાર કરવો જોઈએ, જે એજન્સીને આ કામ સોંપવામાં આવ્યું હશે એ એજન્સીએ પણ વિચાર કરવો જોઈએ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પણ આ અંગે વિચાર કરવો જોઈએ કે કોઈ પણ એવું કામ ન થવું જોઈએ જેમાં મોતનું જોખમ હોય.